એકાદશીના દિવસે તમારે આ એક ખાસ વસ્તુ ખાઈ જવી જોઈએ. જે લોકોના ઘરમાં આ દિવસે માત્ર આ જ વસ્તુ ખાઈએ છે, તેમના ઘરમાં આખું વર્ષ સુખ અને સમૃદ્ધિ આવે છે. આ વર્ષે 25 માર્ચ 2025 સોમવારે ફાગણ મહિનાની વદ દીવાના એકાદશી છે. તમે લાડવા, પેંડા કે બરફી ખાઈ ન શકો તો પણ આ એક વસ્તુ ખાઈ જ જોઈએ. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા ઘરમાં એટલું સારું જિંદગી આવશે કે તમે એને સંભળી નહીં શકો. આપણા હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં આ એકાદશીના મહત્વને ખૂબ ઊંચું માનવામાં આવે છે અને આવો દિવસ આવે છે. આ આખા વર્ષે એક જ વખતે આવતી એકાદશીના પવિત્ર દિવસે જો તમે આ એક ચોક્કસ વસ્તુ ખાઓ છો, તો માતા લક્ષ્મીજી અને ભગવાન શ્રીહરિ વિષ્ણુજીનો આશીર્વાદ તમને એટલી સુખ સમૃદ્ધિ આપશે કે તમે તેને સંભાળી નહીં શકતો. અમે તમારે એટલું કહીશું કે જે પણ થાય, એકાદશીના દિવસે આવી જ ખુશ્બુવાળી ભોજન ક્યારેય ભૂલથી પણ નહીં બનાવવું અને ન ખાવું જોઈએ, નહીંતર તમારી ઘરમાં અને આખા પરિવારમાં નાશ આવી જશે. આ વિડિયો જોઈને તમારે જાણવું છે કે 25 માર્ચ 2025ના મંગળવારે એકાદશીના દિવસે તમારે શું ખાવું જોઈએ, જેથી ભગવાન શ્રીહરિ વિષ્ણુજીનો આશીર્વાદ તમારા જીવનમાં હંમેશા રહે. વિડિયોમાં અમે તમને જણાવશો કે એકાદશીના પવિત્ર દિવસે કયા ચાર કામ ભૂલથી પણ નથી કરવાના. એકાદશી પર આ ચાર કામ ક્યારેય નહીં કરશો, કેમ કે જો એકાદશીના દિવસે ફાગણમાં આ ચાર કામ અજાણમાં થાય તો જીવન બરબાદ થઈ જાય છે. તેમજ જો તમે 25 માર્ચ 2025 મંગળવારે આ વસ્તુઓનું દાન કરશો તો તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ કદી ન ઘટે. આ માહિતી આપવાના માટે અમે તમારી પાસેથી કોઈ પૈસા નથી લેતા, રોજ મફતમાં માહિતી આપીએ છીએ, એટલે આ ધ્યાનમાં રાખજો. વિડિયો છેલ્લે સુધી જોજો ભાઈ. ઘણા લોકો ઢીંડા હોય છે, જે ઈયોને મધ્યમાં જ છોડી દે છે અને કાપીને જુએ છે. આવી વ્યક્તિઓ જીવનમાં ક્યારેક સફળતા મેળવી શકતા નથી. તેથી તમારે આખું વિડિયો જોવું જ જોઈએ, ભલે શું થાય. અને આ એકાદશીના દિવસે ચોક્કસે એક વસ્તુ ખાવા જેવું છે. આ સચોટ જાણકારી મેળવવાના પહેલા કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને તમારો કુળદેવીનું નામ લખજો. સાથે જ આ વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલજો, કેમ કે 150 વર્ષ બાદ આ ફાગણ મહિનાની વદ પક્ષ છે. એકાદશી આવતી વખતે હિન્દુઓ માટે આ ખાસ સમય છે. આ એકાદશી બહુ શુભ માનવામાં આવે છે અને આ દિવસે કરવામાં આવેલા ઉપાય ક્યારેય બિનફાયદાકારક નથી રહેતા, એટલે કે શ્રેષ્ઠ પરિણામ આપે છે. ફાગણ મહિનાની વદ પક્ષની એકાદશી વર્ષમાં ફક્ત એક જવાર આવે છે, તેથી તમારે આ દિવસે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાનો અવસર ગુમાવવો નહીં. એક ખાસ ઉપાય છે જેના વિશે અમે વિડીયોમાં વાત કરી છે, તો વિડીયો અંત સુધી જોવો એ સારું રહેશે. ચાલો હવે તમને ફાગણ મહિનાની આ ખાસ એકાદશી વિશે થોડું વધારે જણાવીશું.
2025માં Papmochani Ekadashi વિશે લોકોને ઓળખાણ છે કે પૂજા કેવી રીતે કરવી, શુભ મુહૂર્ત ક્યારે છે, આ દિવસે શું ખાવું જોઈએ અને શું નહીં. આ વિડીયોમાં અમે તમારી બધાની ઓળખાણ દૂર કરીશું. સંપૂર્ણ માહિતી માટે તમારે માત્ર આ વિડીયો પૂર્ણ જોવો પડશે. આજે આપણે આ બધા પ્રશ્નોના જવાબ જાણીશું. ચાલો સૌપ્રથમ જાણીએ કે ફાગણ મહિનાની વદપક્ષની આ એકાદશીનો સાચો સમય શું છે. પછી અમે તમારી માટે બધી માહિતી આપીશું અને એ પણ કહીશું કે આ ફાગણ મહિનાની એકાદશીના દિવસે આપણે કઈ વસ્તુઓ ખાવું જોઈએ. તમને એ પણ જણાવીશું કે આ દિવસે એક એવી વસ્તુ છે જે ભૂલથી પણ ન ખાવી જોઈએ. જો તમે ભૂલથી આ વસ્તુ ખાઈ લો છો તો તમારા ઘરમાં દરિદ્રતા આવી શકે છે, તો ભૂલથી પણ આવું કામ કરવાનું ટાળો. કોઈ સમસ્યા આવે તે પહેલાં તમારે આખો વિડિયો જોવો જ જોઈએ. આ એક વધારે ખાસ અને માહિતીસ્પદ વિડિયો છે. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં કોમેન્ટ બોક્સમાં જય માતાજી અને તમારા કુળદેવીનું નામ લખજો, સાથે આ વિડીયોને લાઇક કરજો અને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો હવે જાણીએ કે ફાગણ મહિનાની વદપક્ષની એકાદશીના દિવસે કઈ કઈ વસ્તુનું સેવન ભૂલથી પણ ન કરવું. એકાદશીનો દિવસ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ દિવસે કેટલીક વસ્તુઓ ખાવાથી ટાળવી જોઈએ જેથી આપણી ભક્તિ સંપૂર્ણ રૂપે શુદ્ધ રહે. તો ચાલો જોઈએ કે એકાદશીના દિવસે કઈ વસ્તુઓ નહીં ખાવા જોઈએ. સૌથી પહેલા, માંસાહારી ખોરાક પર પ્રતિબંધ છે. એકાદશી જેવા પવિત્ર દિવસે માંસાહારી ખોરાક જેમ કે ઈંડા, માછલી, ચિકન કે કોઈપણ પ્રકારનું માંસ ખાવું સંપૂર્ણપણે મનાય છે. આ દિવસે માંસાહાર ખાવાથી જ શરીરમાં તામસિક ગુણો વધી જાય છે, જે શારીરિક, માનસિક અને આધ્યાત્મિક શાંતિ માટે હાનિકારક છે. માનસિક શાંતિ અને બેનકાબી ઘટાડવા માટે એકાદશીના દિવસે ભગવાન શ્રીહરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પૂજા કરવામાં આવે છે. તેથી આ દિવસે ફક્ત સાત્વિક ખોરાક જ ખાવું જોઈએ, જે શુદ્ધતા અને ભક્તિનું પ્રતીક છે. આ દિવસે ફક્ત શાકાહારી અને સાત્વિક ખોરાક જ ખાવું જોઈએ. બીજી એક વાત, ખાટે ખોરાકથી દૂર રહેવું. એકાદશીના પવિત્ર દિવસે ખાટા ખોરાકનું સેવન કરવો યોગ્ય માનવામાં આવતો નથી, જેમ કે કેરી, આંબલી, દહીં અને લીંબુ જેવા ખાટા ફળો ટાળવા જોઈએ. ખાટા ખોરાકથી તામસિક ગુણો વધે છે, માનસિક સ્થિતિ પર નકારાત્મક અસર થઈ જાય છે અને વિક્ષેપ પણ ઊભા કરી શકે છે. ખાટા ખોરાક શરીરમાં બુરા ઉર્જાનો ભંડાર કરે છે, જે પૂજા અને ઉપવાસનો અર્થ ખોઈ શકે છે. તો આ દિવસે ખાટા ખોરાકથી દૂર રહેવું જોઈએ. ત્રીજી બાબત છે નશીલા પદાર્થો. આપણે એકાદશીના દિવસે કોઈ પણ પ્રકારનું નશીલા પદાર્થ ન જ ખાવું જોઈએ. દારૂ, તમાકુ, ગુટખા વગેરેનો ઉપયોગ માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. આ પદાર્થો આપણા શરીરને અશુદ્ધ બનાવે છે અને પૂજામાં પવિત્રતા પર પણ અસર રાખે છે. આવા નશીલા પદાર્થોથી દૂર રહીને તમારું ભક્તિ પણ શુદ્ધ રહેશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવનારા માટે આ દિવસે કોઈ પણ નશીલા પદાર્થનું સેવન ના કરવું જોઈએ.
એકાદશીના દિવસે ખાંડ અને મીઠાઈઓથી દૂર રહેવું સારું. વધારે મીઠું કે ખાંડ ધરાવતા ભોજન એ રાજસિક અને તામસિક ગુણો વધારે છે, જેના કારણે ઉપવાસનો ઉદ્દેશ પૂરો નહીં થાય. ફક્ત કેળા, સફરજન અને નાળિયેર જેવા હળવા મીઠા ફળો ખાઈ શકાય છે. મીઠા ફળો આહારને સંતુલિત રાખે છે અને ભગવાનની ભક્તિમાં અવરોધ મામલો કરતો નથી. ડુંગળી અને લસણનું સેવન પણ એકાદશી જેવા પવિત્ર દિવસે નથી કરવું જોઈએ. ડુંગળી અને લસણ ખાવા મહત્વના કારણોસર પ્રતિબંધિત છે. આ બંને તામસિક ગુણોથી ભરપૂર હોય છે, જે તમારી માનસિક તાળમેલને બગાડી શકે છે. ડુંગળી અને લસણ ખાવાથી તમારા આહારમાં અસંતુલન આવે છે અને ભક્તિમાં અવરોધ પહોંચાડી શકે છે. એટલે કે આ દિવસે આ બંને ન ખાઓ, જેથી તમારું ભક્તિ પૂર્ણ શુદ્ધ રહે અને માનસિક સ્થિતિ બરાબર બની રહે. વિડીયોમાં આગળ વધતા પહેલા, જો તમે કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને જય શ્રી વિષ્ણુ ભગવાન નથી લખ્યું તો જરૂર લખજો. સાથે આ વિડીયોને લાઇક કરજો અને તેમ જ ચેનલને સબસ્ક્રાઇબ કરવું ન ભૂલવા. અને કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ પણ જણાવજો કે અમે રાશિ અને ભવ્યજ્ઞાની સંબંધિત ભાગ્ય વિશે પણ જણાવીએ છીએ અને કુંડળીમાંની મુસીબતો દૂર કરવાની સરળ રીત પણ ખબર પાડીએ છીએ. તો કૃપા કરી કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ લખજો. હવે જાણીએ કે ફાગણ મહિનાની વદ પક્ષની એકાદશીના દિવસે કયા કામ ભૂલથી પણ ન કરવું જોઈએ. આ દિવસ વિશેષ ધ્યાન અને ભક્તિ સાથે ઉજવવાનો છે, એટલે કે કેટલીક વાતોનો બૂંટ રાખવો ખૂબ મહત્વપૂર્ણ છે. એકાદશીના દિવસે વાળ કાપવું ટાળવું જોઈએ. આ દિવસ પવિત્ર અને ભક્તિનો છે, એટલે કે આ દિવસે શરીરના કોઈ પણ ભાગને કાપવાથી આ પવિત્રતા તૂટી શકે છે. એકાદશીના દિવસે તુલસીના છોડની પૂજા કરવાનું અત્યંત મહત્વ છે, પરંતુ તુલસીના પાન આ દિવસે ભૂલથી પણ ન તોડી દો. જો તમારું ભારતીય ભક્તિથી ભગવાન શ્રી હરિ વિષ્ણુને તુલસીના પાન અર્પણ કરવાનું છે, તો એક દિવસ પહેલા તુલસીના પાન કાપીને વિષ્ણુભક્તનાય આપી શકાય છે. એકાદશી દિવસે ચોખાના ભોજનનું પૂરી રીતે માફ કરવું જોઈએ, કેમ કે ધાર્મિક માન્યતે આગે કહે છે કે ચોખા ભગવાન વિષ્ણુના રોમમાંથી ઉપસ્થિત થયા છે, એટલે આ દિવસે ભાત ન ખાવું જોઈએ. એકાદશી રોજ સવારે મોડે સુધી સુવાના ફેબિક ન કરવું જોઈએ, કેમ કે આ દિવસનું મહત્વ છે શરીર અને માનસિક રીતે સજાગ રહેવું. તેથી આ દિવસે વહેલા ઉઠીને ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. પૂજા અને ભગવાનના ધ્યાન રાખવું અને તમારી ભાવનાઓને મજબૂત બનાવવું બહુ મહત્વપૂર્ણ છે. ધાર્મિક માન્યતાઓ પ્રમાણે એકાદશીના દિવસે કોઈ સાથે લડાઈ કે ઝઘડો નથી કરવો જોઈએ. આ દિવસ શાંતિ અને સુમેળનો છે અને તેને શાંતિથી મનાવવું અગત્યનું છે. હવે જાણીએ કે ફાગણ મહિનાના વદ પક્ષની એકાદશીના દિવસે કઈ ચીજો ખાવા જોઈએ.
આ દિવસે ઉપવાસ કરનાર વ્યક્તિએ પાણી, શિંગોડાનો લોટ, બટાકા, શકરિયા, સાબુદાણા, નાળિયેર, દૂધ, ફળો અને ગોળ ખાવા જોઈએ. આ વસ્તુઓ ઉપવાસ દરમિયાન કોઈ વિઘ્ન નથી લાવતી, તે સાત્વિક છે. માંસાહારી ખોરાકને સંપૂર્ણપણે ટાળવો જોઈએ, કેમ કે તે ડોટ ડોટ. ઉપવાસના હેતુથી આ એકાદશી દિવસમાં શ્રેષ્ઠ વિકલ્પ ફળાહાર છે. તેમાં તાજા ફળો જેમ કે સફરજન, કેળા, દ્રાક્ષ, નારંગી અને પપૈયા ખાઈ શકો છો. આ ફળોમાં વિટામિન અને પોષક તત્વો હોય છે, જે શરીરને તાજગી આપે છે. જો તમારે વધુ ઊર્જા જોઈએ છે તો તમે સાબુદાણાની ખીચડી, સાબુદાણાના વડા અથવા સાબુદાણા ટિક્કી પણ ખાઈ શકો છો. સાબુદાણા પચવામાં હલકો છે અને ઉપવાસ દરમિયાન જરૂરી ઊર્જા આપે છે. ગીરાનો લોટ પણ ખૂબ જ સરસ વિકલ્પ છે. આ દિવસે ફક્ત શુદ્ધ સંતગણ અને સાત્વિક ખોરાક બનાવવો જોઈએ અને ડુંગળી નહીં અને લસણથી દૂર રહેવું જોઈએ, કેમ કે આ તામસી ગુણોથી ભરેલું છે, જે ઉપવાસના હેતુને અસર કરે છે. આ બધી વાતોને ધ્યાનમાં રાખવું જોઈએ. આથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીનો આશીર્વાદ મળશે અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. હિન્દુ ધર્મમાં એકાદશીનું વિશેષ મહત્વ છે. 2025માં ફાગણ મહિનાની વદ પક્ષની એકાદશી તિથિ 25 માર્ચ 2025 અને મંગળવારના દિવસે છે. ચાલો હવે આપણે આ એકાદશીનું મહત્વ, શુભ મુહૂર્ત અને પૂજા પદ્ધતિ વિશે જાણીએ. આ વખતે ફાગણ મહિનાની વદ પક્ષની એકાદશી તિથિ 25 માર્ચે સવારે 6 વાગ્યા કલાક 5 મિનિટ વાગ્યે છે. આ તારીખ 26 માર્ચે સવારે 3 વાગ્યા વાગ્યે અને 45 મિનિટે શરૂ થવા જઈ રહી છે અને ઉદયતિથિના આધારે એકાદશી તિથિ 25 માર્ચ 2025 મંગળવારનો દિવસ છે. તો ચાલો હવે આપણે આ એકાદશીની પૂજા પદ્ધતિ વિશે વિગતવાર જાણીએ. એકાદશીના ઉપવાસને ખૂબ જ પવિત્ર અને લાભદાયી માનવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અથવા શ્રી કૃષ્ણની પૂજા કરવામાં આવે છે. તો ચાલો આ વ્રતની સંપૂર્ણ પૂજા પદ્ધતિ વિશે જાણીએ. તમે તેને ભક્તિ અને શ્રદ્ધાથી પૂર્ણ કરી શકો. એ જાણ્યા બાદ કોમેન્ટ બોક્સમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ લખવાનું ભૂલતા ના જવાનું. આ એકાદશીના દિવસે સૌપ્રથમ બ્રહ્મ મુહૂર્તમાં વહેલા ઉઠીને સ્નાન કરવું જોઈએ. બ્રહ્મ મુહૂર્તે તાજગી અને ઊર્જા મેળવવાનો શ્રેષ્ઠ સમય છે. પછી સ્વચ્છ કપડાં પહેરો અને માનસિક અને શારીરિક રીતે પોતાને શુદ્ધ કરો. સ્વચ્છતા પર ખાસ ધ્યાન આપીને ઘર કે મંદિરને સાફ કરો. હવે પૂજાની જગ્યા તૈયાર કરો. લાકડાની ચોકી લો અને તેના પર પીળું કપડું પાથરો. પીળો રંગ ખાસ કરીને ભગવાન વિષ્ણુને ભાવે છે. હવે તેના પર ભગવાન વિષ્ણુ કે ભગવાન શ્રીકૃષ્ણની મૂર્તિ મૂકશો. હવે ભગવાનને પંચામૃતથી અભિષેક કરો. પંચામૃતમાં દૂધ, દહીં, ઘી, મધ અને ખાંડ ભેળવીને ભગવાનની મૂર્તિને અર્પણ કરો.
કરવાથી એમ થાય છે કે ભગવાનના આશીર્વાદ મળે છે. પછી ભગવાનજીએ પીળું ચંદન, અક્ષત અને પીળા ફૂલો અર્પણ કરો. પૂજા દરમિયાન આ બધું ભગવાન વિષ્ણુ કે શ્રીકૃષ્ણને ચોક્કસ રીતે સમર્પિત કરવાથી તમારું શ્રદ્ધા અને ભક્તિ વ્યક્ત થાય છે. પૂજા દરમિયાન એકાદશીની વ્રતકથા વાંચવો પણ બહુ જ મહત્વપૂર્ણ છે. તે સિવાય વિષ્ણુ ચાલીસાનો પાઠ કરવાની પણ સલાહ છે. વિષ્ણુ ચાલીસાનો પાઠ વાંચવાથી ભગવાન વિષ્ણુનો વિશેષ આશીર્વાદ મળે છે અને જીવનની બધી મુશ્કેલીઓ દૂર થાય છે. પૂજા પછી એમ માટે આરતી કરવી જોઈએ અને પ્રસાદ અર્પણ કરવો જોઈએ. પ્રસાદ ચડાવતી વખત તમારા આઈસીએચએચસાવની પરિપૂર્તિ મનથી ભગવાનને પ્રાર્થના કરો. આરતીના દ્વારા ઘરમાં સુખ અને શાંતિ રહે છે. હવે બીજા દિવસે સવારે ઉપવાસ તોડી દો. આ દિવસે ઉપવાસ અને ભગવાનની પૂજા કરવાનો દુઃખમાં આરામ મળે છે. ઉપવાસ પછી જરૂરિયાતમંદને દાન આપશો. આ દિવસે તલ, કપડાં વગેરેનું દાન ખૂબ શુભ માનવામાં આવે છે. આ દાન દ્વારા ભગવાનના આશીર્વાદ મળે છે અને પાપોથી મુક્તિ મળે છે. જો તમે હજુ કોમેન્ટ બોક્સમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ લખ્યું નથી તો નક્કી લખજો. ચાલો હવે જાણીએ કે આ પવિત્ર એકાદશીના દિવસે ગાયને શું આપવું જોઈએ, ખવડાવવા જોઈએ, જેથી આપણી જિંદગીની તમામ સમસ્યાઓ દૂર થઈ જાય. ઘરમાં ગાય રાખવાથી Vastu દોષો દૂર થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. જો તમારા ઘરે ગાય હોય તો દરરોજ તાજી રોટલી બનાવીને ગાયને ખવડાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. ધ્યાનમાં રાખો કે ગાયને ક્યારેય વાસી રોટલી ન ખવડાવવી જોઈએ, કેમ કે એથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો અવકાશ થઈ શકે છે. વાસી રોટલી ખવડાવવાથી તમારી મહેનત સદા નિષ્ફળ થઈ શકે છે અને દુઃખના દેવતા તમારા ઘરમાં વસવાટ કરવાને તણાવી શકે છે. તેથી દરરોજ તાજી રોટલી બનાવવા અને ગાયને ખવડવાનો પ્રયાસ કરો. જો કોઈ કારણસર રોટલી બચી જાય તો તેને બીજા દિવસે ન આપો, કેમ કે તે વાસી માનવામાં આવે છે. ગાયને હંમેશા તાજો અને સ્વચ્છ ખોરાક આપો. આ સિવાય જો ઘરમાં કોઈ ફળ કે શાકભાજી સડી જાય છે તો તેને ગાયને ન આપો, કારણ કે ગાયમાં 33 કરોડ દેવી દીવાઓ વસે છે અને જ્યારે તમે જૂના ખોરાક ગાયને આપો છો ત્યારે તેનાથી આ દેવી દીવાઓ ગુસ્સે થઈ શકે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવતી નથી. ગાય માતાને પ્રસન્ન કરવા માટે તમે લોટના 11 ગોળા બનાવી શકો છો, તેના ઉપર હળદર લગાવી શકો છો અને પછી ગાયને ખવડાવી શકો છો. આવું કરવાથી તમારા બધા કામ સરળ બનેલા પડશે અને તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવવા માટે જો શક્ય હોય તો ગાયની 7 વાર પરિક્રમા કરશો. આ તમારા જીવનમાં સફળતા અને ખુશી લાવશે. જ્યારે તમે ગાયને રોટલી આપો છો ત્યારે તેમાં થોડું હળદર અને ઘી નાખી શકો છો. આથી તમારા જીવનમાં શુભ પરિણામો આવશે. ગાયને તાજી રોટલી ખાતા કરાવવાથી અને તેનું માન રાખવાથી તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન આવી શકે છે, જેના કારણે તમારા બધા કામ પૂરા થશે અને સમૃદ્ધિ આવશે. જો જે કોઈ હજુ સુધી કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી નથી લખ્યું તો ચોક્કસ લખજો.
સાથે આ વિડિયો લાઇક કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલશો. તો ચાલો હવે એકાદશીના દિવસે દિવસે કરવામાં આવતા ચમત્કારી ઉપાયો અંગે જાણીએ. ધાર્મિક માન્યતાઓ પ્રમાણે પાપમોચીની એકાદશીના દિવસે તુલસીની પૂજા કરવી જોઈએ. ભગવાન વિષ્ણુને તુલસી ખૂબ પ્રિય છે અને તુલસીમાં માતા લક્ષ્મીના પણ નિવાસ છે. સવારે તુલસીની પૂજા કરી સાંજે તુલસી પાસે ઘીનો દીવો ખાસ કરીને બગડવો જોઈએ. જો તમે ધન અને સુખ મેળવવા માંગતા હો તો પાપમોચીની એકાદશીના દિવસે જ્યારે દીવો કરશો ત્યારે હોસ્પિટલ નીચે થોડા ચોખાના દાણા રાખી દયાનાવું. જ્યારે દીવો હલવાઈ જાય તે સમયે તે ચોખાને લાલ રંગના કપડામાં બાંધીને તિજોરીમાં રાખી દો. આ રીતે કરવાથી તમારું જીવન આર્થિક તંગીમાંથી મુક્ત રહેશે. ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરવાની વિધિ પ્રમાણે પૂજા કરવી જોઈએ અને પછી સૂક્ષ્મ સ્વરૂપે વહાલા બેસી વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો. જો આ વિડિયો તમને ગમ્યો હોય તો ક્રિકેટના દોર ખુલ્લા રાખો અને વિડિયોને લાઇક કરી દો, ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો અને સાઇડમાં આપેલું બેલ આઇકોન દબાવી ઓલ ઉપર સિલેક્ટ કરી લો, જેથી તમને વિડિયોનું નોટિફિકેશન સૌપ્રથમ મળે. કોમેન્ટ બોક્સમાં જય શ્રીરામ અને જય શ્રીકૃષ્ણ લખવાનું નમ્રતાપૂર્વક ભૂલ્યા નહીં. વિડિયોને અંત સુધી જોવા માટે ખૂબ આભાર. સંગીત સંગીત.